નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ક્લબની છત પડતા સત્યાવીસ લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ડોમિનિકન રિપબ્લિક રાજધાની સેન્ટો ડોમિંગમાં એક નાઇટ ક્લબની છત ધરાશય થઈ ગઈ છે. જો કે આ દુર્ઘટનામાં સત્યાવીસ લોકોના મોત થયા છે અને એકસો પચાસથી વધુ લોકો ઘાયલ થયા હતા. મળતી વિગતો વાત કરીએ તો અકસ્માત સમયે નાઇટ ક્લબમાં ત્યારે લાઈવ મ્યુઝિક પરફોર્મન્સ ચાલી રહ્યું હતું, જેના કારણે ત્યાં ભારે ભીડ હતી. જો કે મિત્રો વાત કરીએ તો અકસ્માત બાદ ઘટના સ્થળે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. તો વધુ વાત કરીએ તો હાલમાં ટીમોએ બચાવ કામગીરી શરૂ કરી દીધી છે અને મૃત્યુઆંક પણ વધી શકે છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.